કેમ છો મારા વાલા દર્શક મિત્રો? Fit Life Gujarati ચેનલ ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મકાઈના ફાયદા વિશે. ઉનાળો પૂરું થતાં ચોમાસાની શરૂઆત થતાં જ બજારમાં મકાઈના ઢેર જોવા મળે છે, એટલે કે મકાઈ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ ફાયદાકારક છે, જેથી ચોમાસામાં મકાઈ ડોડા ખાવાની સલાહ આપવામાં આવે છે. આગળ વધીએ મિત્રો, કે વરસાદની ઋતુમાં મકાઈ કોને ન ગમે? સ્વીટ કોર્ન હોય કે દેશી મકાઈ, આ બંને સ્વાદમાં અદ્ભુત હોય છે. મકાઈ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે અને મકાઈમાં ઘણા મહત્ત્વના પોષક તત્વો અને ફેટી એસિડ હોય છે, જે આપણને આખું વર્ષ સ્વસ્થ રાખી શકે છે. રોટલીથી લઈ કચુંબર સુધી અલગ અલગ ઘણી રીતે મકાઈને આહારમાં સમાવેશ કરી શકીએ છીએ. તો જે લોકોને મકાઈ નથી ભાવતી, તો આજે મારા ફાયદા જાણીને અવશ્ય તેમને મકાઈ ખાવાની ઈચ્છા તો થશે જ. ચાલો મિત્રો, આગળ જાણીએ મકાઈના ફાયદા વિશે. તો નંબર એક ઉપર છે આંખોનું તેજ વધારે. મિત્રો, મકાઈનું સેવન કરવાથી આપણી આંખોનું તેજ વધે છે, કારણ કે મકાઈના પીળા દાણામાં કેરોટીનોઇડ નામના પદાર્થ હોય છે, જે આંખોનું તેજ વધારવામાં મદદરૂપ થાય છે. ઉપરાંત તેમાં રહેલા લ્યુટીન મોતિયા સામે રક્ષણ આપે છે. નંબર બે ઉપર વાત કરીએ કે પાચન શક્તિ વધારે છે. તો હા મિત્રો, મકાઈમાં ફાઇબરનું પ્રમાણ વધુ હોય છે, જેના કારણે આપણી પાચન શક્તિમાં સુધાર આવે છે અને પાચન સંબંધિત બીમારીઓ દૂર ભાગી જાય છે. મકાઈનું સેવન કબજિયાતમાં પણ રાહત આપે છે. નંબર ત્રણ ઉપર વાત કરીએ કે મકાઈ વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે. મિત્રો, જો મકાઈ ખાવાથી આપણું પેટ ઝડપથી ભરાઈ જાય છે અને વારંવાર ભૂખ લાગતી નથી, જેથી વજન ઘટવામાં મદદ મળે છે. અને મકાઈમાં ખૂબ ઓછી ચરબી અને ઘણા સ્ટાર્ચ હોય છે. જે લોકો ખરેખર પોતાનું વજન ઘટાડવા માંગતા હોય તો તે લોકોએ મકાઈનું સેવન કરવું જોઈએ. તો નંબર ચાર ઉપર જોઈએ કે મકાઈ એનિમિયામાં રાહત આપે છે. હા મિત્રો, કે મકાઈનું સેવન કરવાથી એનિમિયાનો ખતરો ઓછો થાય છે, કારણ કે મકાઈમાં વિટામિન્સ, ફોલિક એસિડ અને આયરનનું ભરપૂર પ્રમાણ હોય છે. જો આપણે તેનું સેવન કરીએ તો લોહીમાં લાલ રક્તકણોનું ઉત્પાદન વધે છે અને પરિણામે આપણા શરીરમાં રક્તની ઉણપ રહેતી નથી. નંબર પાંચ ઉપર વાત કરીએ કે રોગ પ્રતિકારક શક્તિ વધે છે. હા મિત્રો, મકાઈમાં રોગ પ્રતિકારક શક્તિ વધારે તેવા vitamin B, iron, vitamin A, thiamine, zinc અને મેગ્નેશિયમ જેવા પોષક તત્વો હોય છે અને મકાઈ ખાવાથી આપણી થાક અને નબળાઈ દૂર થાય છે અને આપણું શરીર મજબૂત બને છે. નંબર છ ઉપર વાત કરીએ કે મકાઈ ત્વચા માટે પણ ફાયદાકારક છે. જો મિત્રો, જેમ જેમ આપણી ઉંમર થાય છે તેમ તેમ આપણી ત્વચા ફ્રી રેડિકલને કારણે થતા નુકસાન પ્રત્યે વધુ સંવેદનશીલ બને છે, જેનાથી આપણા મોઢા ઉપર કરચલીઓ દેખાય છે. અને મકાઈમાં ભરપૂર માત્રામાં બીટા કેરોટીન હોય છે. તેમાં વિટામિન એ, વિટામિન સી અને અન્ય એન્ટીઓક્સિડન્ટ્સ ગુણ હોય છે, જે તમારી ત્વચાને સ્વસ્થ રાખે છે અને વૃદ્ધત્વના સંકેતોને અટકાવે છે. અત્યાર સુધી આપણે વાત કરી મકાઈના ફાયદા વિશે. હવે આપણે વાત કરીશું કે મકાઈને કેવી કેવી રીતે પણ ખાઈ શકાય છે. તો જે લોકોને મકાઈનો ડોડો ખાવો ન ગમતો હોય તેવા લોકો કોર્ન તરીકે પણ તેનું સેવન કરી શકે છે. મકાઈના દાણા અલગ કરીને પણ તેનો ઉપયોગ કરી શકાય છે અને માર્કેટમાં જે કોર્ન મળે છે તેને બાફીને તેમાં ડુંગળી, લીંબુ, ટમેટાં, મીઠું અને બ્લેક પેપર નાખીને સલાડ તરીકે પણ તેનો ઉપયોગ કરી શકાય છે. શાકભાજી કે ભાત સાથે રાંધીને પણ તેનું સેવન થઈ શકે છે. અને મકાઈમાં રહેલા ફાઇબર કોલેસ્ટ્રોલ ઘટાડીને કોલોન કેન્સર થવાના ચાન્સ ઘટાડે છે અને મકાઈ ડાયાબિટીસના દર્દીઓ પણ પ્રમાણસર ખાઈ શકે છે. તો આગળ વધીએ કે મકાઈમાં ફોલેટ વધુ હોવાથી નવા સેલ્સ બને છે, જે પ્રેગ્નન્સી દરમિયાન ફાયદાકારક છે. પરંતુ મકાઈ ખાવાથી કેટલાક લોકોને ગેસ, અપચો થતા હોવાથી તેને રાત્રે ન ખાવી જોઈએ. હવે આપણે વાત કરીએ મકાઈના લોટ વિશે. હા મિત્રો, કે મકાઈનો લોટ એ ખાવા માટે યોગ્ય નથી, કારણ કે મકાઈનો લોટ મકાઈ સૂકવીને બનાવવામાં આવે છે અને તેને ખૂબ ઝીણો દળવામાં આવે છે અને તે કોર્નફ્લોર તરીકે ઓળખાય છે. તે દળાય ત્યારે તેમાંના મહત્ત્વના પોષક તત્વો નાશ પામે છે અને તેમાં લિપિડ ટ્રાન્સફર પ્રોટીન છે, જેનાથી આપણને અમુક વાર એલર્જી પણ થઈ શકે છે. જો તમને અમારી મકાઈ વિશેની માહિતી પસંદ આવી હોય તો અમારા ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.